જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 23/9/2025ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે. તમે મિત્રો હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, બ્રિજ ક્રોસ કરીને માલગઢ સુધી આવવા થઈ ગયું છે. દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 1512 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં માલગઢ ગામ છે ત્યાં આગળ પહોંચવા થયું છે. ત્યાંનો આ લાઈવ વિડીયો છે મિત્રો. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે દાંતીવાડા ડેમનું બનાસ નદીમાં નવા નીર આવ્યા છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યા છે. તો મિત્રો તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, માલગઢ ગામ સુધી બનાસ નદીનું પાણી આવી ગયું છે અને ટૂંક જ સમયમાં મિત્રો કુપટ પણ આવી જશે. એટલે કુપટ પણ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે હાલમાં વરસાદ નથી અને રૂલ લેવલ સચવાઈ રહે તેના અંગે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 1512 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે. તો મિત્રો તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, માલગઢ ગામ સુધી પહોંચવા થયું છે અને ટૂંક જ સમયમાં મિત્રો માલગઢ ગામ સુધી પહોંચી જશે. ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.